છે દેવી એ બે ઘડી મારા કાશીન્દ્રથી એડી રોમ લાવો ને.
ભાઈ દરેકની જય. મારા વિહેતના ભગવાન જય કે છે ભાઈ. હું દેહોણાની ગાદીની માતા કોનજીભાઈ જય કહું છું. જીવણ બારની ગાદીની વિહેત છું. હું ખુમા બારની ગાદીની વિહેત છું. મારો ભગવાન, મારો દીવાનો રોમ, આ સભાની માતાઓ, આ ગોમ તોરણનું દેવ, મારા વિહેતના પ્રભુ જે કે છે ભાઈ. આપ સેલા કરતું શાંતિ રાખ ભાઈ. એ પટેલ, હું વિહેત છું. આ તારી માતા, આ સિકોતર શૈલેષભાઈ, આ ગોખલે મેં વિહેતે દીવો કરાયેલો છે. મેં વિહાની માતાએ વિહો મરી ગયો, હું વિહેત નહીં મરી ગઈ. હવે ભાઈ પણ એક દાડો ટેમ લેજે અને ગોકર ધનાની ખોડિયાલના એક તોલો દોરો ચડાઈ આવજે, એટલે તારી પેઢીએ પરંપરા જે થઈ જશે એવું હું વિહાની માતા કહું છું. હા ભાઈ, ગોકર ધનાય જતો રહ્યો, આ દીકરો ખોડિયાલનો આલેલો છે. હા ભાઈ, અને હું વિહેત આવીએ છું
મામા મામા
કાહેન્દ્રથી વેલડું જોડી અને મારા શ્યામાળે ધૂણવા આ તારી ભાવનાથી તારી શિકોતરે પૂરી કરી ભાઈ.
બાપુ બાપુ.
હા ભાઈ, અને હજુ પરંપરા તારી ચડતી રહેશે એવું હું વિહેત કહું છું. અને તારા ચોરો તારા પગમાં પડશે પણ ગાડું ભરી કે ગાડી ભરી રૂપિયા શૈલેષભાઈ મેરાજની વિહેત, હું હણદની માતા, હું કાહંદ્રાની માતા, હું ત્રિકોણીયો જંગ બહાર પાડ્યું છે.
કે મારા વિહેતના પ્રભુ એવું કે છે કે પરંપરા તારી સિકોતર રિહાવા દઉં તો તો મારું વિહેત મેલડીનું વેણ છે, હું ખુમાની માતા કહેતી જઉં છું.
જીને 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 વિહેત વગડો બેઠો, જીને જીને વગડે સરોવરનો પોણી પિંજને ગાતારી હોય, એના તારી વિહતની ઓરવો તેરા રોમ લાવો ના પ્રભુ આપડા રે પ્રભુ આપડા.
કોનજીભાઈ,
મામા
સુરેશભાઈ, શૈલેષભાઈ, કારુ, ગેમર, વિજય, અનિરુદ્ધ, મારો ભગવાન, મારા વિહેતના રોમ, હું થડીની માતા છું. મારો ભગવાન એવું કહે છે કોનજીભાઈ, જૂના મઢેથી નીકળીને ભાલ પરગણે વાહકનું કર્યું છે અને વાહકનું કર્યું છે એવું જગતને બતાવી દીધું ભાઈ. હા ભાઈ, હું ખુમા બારવટિયાની વિહેત છું ના પેઢીએ બારવટિયા જ પકવીશ. કોઈ દાડો ફાતડા પકવું તો તો મારું વિહેતનું વેણ છે.
મામા
હા ભાઈ, એકે હજારી હોય બચારી જગતમાં કોનજીભાઈ હું બહારની વિહેત છું. જેને મને મોની ભેમાભાઈ એનો નોમો રાખ્યો અને સદા રાખવાની છું. એવું મારા વેડુ વાઘરીના જમાતના પ્રભુ કે છે, હું નોનિયા ભડિયાની વિહેત બોલું છું.
ઓ બાપુ, ઓ બાપુ, ઓ બાપુ,
એ હું કડીના કોંગરાની રાજા મલાવરાને મારનારી મેલડી બોલું છું. હક
વગાડો વગાડો વગાડો. વાહ વાહ વાજીઓ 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 વાજીઓ.
મામા મામા
ભાઈ, રાખવું હતું બાર ઓડી ડારે કે પબ્લિક તો મરી છે, પણ આ ભાઈની ભાવના બી મારા ઉંમરે જ ના ઉતરે મારી નાત.
મામા હાચું માં.
હે, અને એની વાત સાચી છે. તો આ પગલો પડે એના કરતા મારા ઉંમરે પડે. આ બધી દેવીઓનો એવું મારા બહારની ગાદીના પ્રભુ કે છે, હું બહારની વિહેત બોલું છું.
હા ભાઈ સુરેશભાઈ, હું તમારી કરમ લોભની લીલાર બોલું છું.
મામા મામા મામા
કોનજીભાઈ વાઘોની માતા છું અને ચોરો માટે દારૂ લીધો છે ને કે મારા બારના ઉમરે દારૂ ના હોય. હા ભાઈ, અને દારૂ પીરી છું અને દારૂ પીને સ્વયંભર રચી રહી છું.
મામા.
હા ભાઈ,
અરે ફૂલહાર ગજરો ગજરામ મોતી, ફૂલહાર ગજરો ગજરામ મોતી, મારી વિહેતની જગમગ જ્યોતિ. ફૂલહાર ગજરો ગજરામ મોતી, ફૂલહાર ગજરો ગજરામ મોતી.
ભાઈ
મોતી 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 મોતી.
આ લોગી ધૂણે છે તો હું વિહેત એવું બોલું છું, ત્રણ મહિના થશે અને એને સિકોતર ધૂણવા ઉપર છે તારી, હું જીવણ બારની માતા કહું છું. હા ભાઈ, એટલે મહારાજની વિહતના લાઈન તારી જે હાથાબેલીની માતાઓના લાઈન કલમ લઈને ચોલ્લો કરી દેજે. ઓહણ એમની એમ નહીં રહેવાનું. પેઢીએ પેઢીએ ના હેડાડું તો તો મારું નામ જીવણ બારની વિહેત નહીં.
વગાડ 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 વગાડ.
કદાડીએ ખાડો ખોદ્યો મારી માતા, હોના કદાડીએ ખાડો ખોદ્યો મારી માતા. હો હોના કદાડીએ ખાડો ખોદ્યો મારી માતા, હોના કદાડીએ ખાડો ખોદ્યો મારી માતા.
જ્યો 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 જ્યો.
ભાઈ લો ધૂણીરી, ખાવ પીવો આનંદ કરો. બધી દેવીઓની આશવી આજ પટેલ તારી પેઢીએ પરંપરા ચાલશે એવું હું વિહેત કહું છું. હા ભાઈ, આ ફૂલ તો કર્મે જવાનો દાડા હું છે, પણ અમારા દેવની આશી નહીં કરમાય ભેમાભાઈ, એવું પટેલ હું માતા કહું છું ભાઈ.
ખમા.
એ નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લંગ રાજી નથી કરવી કોઈની હાજી, કરવો એક લંગજી રાજી. અકબર તું સલામની આશા રાખતો હોય તો રાખજે બીજે રોણો રોણાની રીતે રે, રોણો રોણાની રીતે રે વારોણા.
જાજુ નથી જીવવું મારે રે, જાજુ નથી જીવવું મારે રે, શોભે નહીં એ ખુમારને રે. અકબર તું સલામની આશા, અકબર તું સલામની આશા, અકબર સલામની આશા રાખતો હોય તું રાખજે બીજે રે. રાણો મારો રાણાની રે, રાણો મારો રાણાની રીતે રે. ઓ.